હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો ભાઈ જો અત્યારે આપણે જાગી ગયા છીએ, હવે આપણે ભરવા માટે જાવી છીએ, બરોબર. આપણે નાસિકથી પુલ ને એવું બધું પાર કરીને પછી આપણે સૂઈ ગયા હતા હોટલે. હવે જાવી છે, મોટું મોટું ધોઈ નાખ્યું છે, બરોબર. તો હવે આપણે નીકળીએ અહીંથી. જો હાલો ભાઈ, આપણે ઘાટ ચડી ગયા છે પાછો. કેવા છે ડુંગર, કેવા છે, મસ્તીના છે હો ભાઈ. હાલી બાજુ અહીંયા વળાંક આવે મોટો જબર. અહીંયા સીધી ખાડ આવી જાય હો ભાઈ. જો હા ભાઈ, આપણે ઘાટ તો ઉતરી ગયા છે, બરોબર. અને ઘાટ ઉતરીને અહીંયા એક ઇન્ડિયનનો આ ભારતનો પંપ આવ્યો છે, જ્યાં આપણે ઊભા રહી ગયા. આપણી ગાડી અહીંયા સાઈડમાં મૂકી દીધી છે, બરોબર. જો આમ ડુંગર બધા છે ઓલીપા, બરોબર. હમણે એ ભાઈ જે વેપારી છે ને આપણને ફોન કરે. આઠ તો વાગ્યા છે, સાડા આઠ નવ વાગે આપણે જવાનું કીધું છે, બરોબર. એટલે આપણે એને ફોન કરીએ હમણે, પછી જાવીએ, આપણે ભરવા જવાનું છે, બરોબર. તો અત્યારે તો આપણે ઘડી ગયા બેસવી આરામથી, પછી જાવીએ આપણે આગળ, બરોબર. જો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ, બરોબર. પણ અહીંયા કાંઈ ડુંગળીનો માલ કાંઈ તૈયાર થયો નથી, બરોબર. હવે કારીગરો આવે પછી પાછા એ ભરે ડુંગળી બોરામાં, પછી આપણી ગાડી ભરાશે એવું કહે છે. જો અહીંયા હજી થોડીક અમથી જ તે ઓલું ભેગું થયું છે, થોડાક ભરાણી છે અને હજી બાકી છે, બરોબર. આપણે તો અત્યારે અહીંયા પહોંચી ગયા. આપણી ગાડી અહીંયા મૂકી દીધી છે પાર્કિંગમાં. તો હવે જોઈએ ક્યારે લેબર આવે છે, પછી બોરા ભરે ઈવડે પછી આપણી ગાડીમાં લોડ કરશે ભાઈ, બરોબર. તો અત્યારે આપણે હવે કાંઈક જમવાનું કાંઈક બનાવી નાખીએ, બરોબર. તો જો ભાઈ આપણી અહીંયા ભાખરી બની ગઈ છે, આ ચવાણાનું શાક બનાવવાનું છે હવે આપણે. તો જો યજુભાઈ પેલા ડુંગળી નાખી દીધી છે તેલમાં, બરોબર. પછી ટમેટાને એવું નાખવાનું છે, બાકી છે. પેલા ડુંગળી પકવી નાખે અંદર, પછી ટમેટાને એવું નાખે, બરોબર.
તેલ વધારે નાખી દીધું ભાઈ. હવે
હવે શું કહું?
હવે એને શું કરવાનું, શું રહેવા દો બીજું. હું તેલ વધારે નાખી દીધું છે. હવે ભાઈ ડુંગળી લાલ થઈ ગઈ છે એટલે ટમેટા નાખી દીધા છે હવે, બરોબર. ટમેટાને તે હવે લાલ કરી નાખવાના છે ફૂલ. પછી સવાણ એના પર ફૂલ આમ કકડાઈ નાખવાના છે ને હાવ, બરોબર.
તમારા કાકો લાલ બોય.
પછી હવે આ ચવાણું ને એવું નાખવાનું છે પછી, બરોબર. અમારા રસોઈયો કેવો છે ભાઈ, કોમેન્ટ કરજો બધા. જો અમારા ભાઈ હવે ચવાણું નાખી દીધું છે, હવે એને ઉકળવા દેવાનું છે, બરોબર. હા,
હમ
કેવું બન્યું જોઈએ, બનાવ્યું ને? આને ઉકળવા દેવાનું છે, થોડોક રહો બાળી દેવું આમાં એટલે થોડીક મજા આવે. હા, અમારા ભાઈ બનાવી નાખ્યું છે હવે મસ્તીનું શાક. તો હવે આપણું ચવાણુંનું શાક રેડી છે હો, ભાખરી છે. હાલો જેને ખાવું હોય તે, બરોબર. હા, યેજુભાઈ શાકે છે. કેવું બન્યું? હે, એક નંબર ને?
એક નંબર.
હાલો જેને ખાવું હોય હો, પછી કહેતા નહીં. ફાઇનલી મિત્રો આપણી ગાડી કાંટો બાટો જો અહીંયા કાંટો અહીંયા જ છે, બરોબર. ત્યાંથી આપણે કાંટો બાટો કરાવી લીધો છે. હવે આપણે અહીંયા લઈ લીધી છે. આ ગુણો અહીંયા તૈયાર છે. હમણાં મજૂર આવે પછી પાછા ભરવાનું ચાલુ કરશે, બરોબર. તો હમણાં મજૂરો આવે પછી ભરે તમને દેખાડું પછી, બરોબર. તો અત્યારે તો આપણે લગાડી દીધી છે ગાડી, પછી આગળ આગળ શું થાય જોઈએ હવે, બરોબર. આજ ક્યારે ભરાઈ જાય છે. અત્યારે લગભગ તો એક વાગવા આવ્યો છે. હવે આપણી ગાડી લગાડી છે ઠેઠ ભાઈ, બરોબર. આઠ વાગ્યાના આવી ગયેલા હતા, અત્યારે લગાડી છે, કાંઈ વાંધો નહીં, જોઈ લઈએ હવે ક્યારે ભરાય છે. જો ભાઈ આપણી ગાડી ભરવાનું ચાલુ થઈ ગયું છે, બે થપ્પી લાગી ગઈ છે, બરોબર. આમથી વેવી વેવીને લાવે છે. આપણે બે થપ્પી તો મારી દીધી, એના દોરડા ખેંચી લીધા બેના. હા, હાલો તો હવે ધીમે ધીમે પેલા ભરતા રહીએ ને દોરડા મારતા રહીએ. ભાઈ ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ છે, બરોબર. તાલપત્રી દોરડા બધું બાંધી દીધું છે, એટલે આખા આપણે પલ્લી ગયા હતા પરસેવાના, એટલે હાથ પગ ધોઈ નાખ્યા છે, બરોબર. યેજુભાઈ ગયા છે ટપાલ લેવા માટે અને આપણી ગાડી ભરાઈ ગઈ. જો તાલપત્રી દોરડા બાંધીને એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. હા, બરોબર. હવે ટપાલ આપે એટલે નીકળવી આપણે અહીંથી. હા, રોડ છે, બરોબર. હવે ટપાલ આપે એટલે આપણે અહીંથી નીકળવી હવે, બરોબર. ફાઇનલી આપણને બિલ્ટી મળી ગઈ છે. આપણી ગાડી રેડી છે જવા માટે. ચાલો મહુવા માટે, બરોબર. બિલ્ટી બિલ્ટી મળી ગયું છે આપણને. હવે જવા દેવી અહીંથી આપણે સીધા મહુવા. જો ભાઈ, આપણે ફાઇનલી મેન રોડ ઉપર ચડી ગયા છે, બરોબર છે. અત્યારે દેવેલ આપણે પહોંચી ગયા. દેવેલ ગામ પાર કરી નાખ્યું છે. હવે અહીંયા આપણે ચાંદની હોટલ આવ્યા છે, ઊભા છે એવી, બરોબર. ચા પાણી પીને હવે આનો ઘાટ ઉતારી નાખીએ હવે, બરોબર. પછી આગળ મળવી તમને. ભાઈ, આપણે પહોંચી ગયા છીએ અત્યારે મહારાષ્ટ્રની બોર્ડરે. હા હા, બોર્ડર છે આપણે. હાવ ખાલી પડી જો, ગાડીઓ જ નથી એકે બાજુ છે જો. હાવ ખાલી જ પડી બોર્ડર સીધી, હાવ ખાલી પડી છે ભાઈ, એકે ગાડીઓ જ નથી આ બાજુ, બરોબર. તો હાલો, તો આપણે બોર્ડર પાર કરી દઈએ, બરોબર. ફાઇનલી મિત્રો, આપણે સોનગઢ પહોંચી ગયા છીએ, બરોબર. હવે આપણે હોટલમાં જમી કરવી લેવી મસ્તીના અને પછી સૂઈ જઈશું, બરોબર. આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને કાલે નવા વ્લોગ સાથે.